કલેક્ટર નેહા કુમારીના વિવાદિત વાયરલ વિડીયો મામલે રાજકારણ ગરમાયું અને ધારાસભ્ય jignesh mevani દ્વારા આગામી 6 ડિસેમ્બરે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવાની એક જાહેરાત કરેલી છે. એવામાં ગઈકાલે jignesh mevaniની વિરુદ્ધમાં દલિત આગેવાનો દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું, તેમજ ધારાસભ્ય jignesh mevaniના હાય હાયના નારા પણ લાગ્યા. આદિજાતિ ઉત્કર્ષ કાર્યક્રમ પણ સરકાર દ્વારા ત્યાં ગોઠવવામાં આવ્યો છે, તે 2 દિવસ સુધી તેમનું આયોજન ચાલુ રહેશે. ત્યારે આજે પૂર્વ સાંસદ દાહોદના એટલે કે પ્રભા તાવિયાડ અને પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારૈયાને સાથે રાખીને એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા કલેક્ટર પર કેટલાક ગંભીર આક્ષેપો કર્યા અને આખી સરકાર આ કલેક્ટરના સમર્થનમાં આવી ગઈ હોય તેવા પણ તેના દ્વારા પ્રહારો કરવામાં આવ્યા. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે જ હું કૃણાલ આહિર. જિલ્લા કલેક્ટર નેહા કુમારીના વિવાદિત વાયરલ વિડીયો બાદ રાજકારણ એટલી હદે ગરમાયું છે કે કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટી ભેગા મળીને જિલ્લા કલેક્ટર સામે જાણે રીતસર મોરચો માંડ્યો હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસથી ધારાસભ્ય jignesh mevani Mahisagar જિલ્લાના અલગ અલગ ગામોની અંદર ધામા નાખ્યા છે અને ગામે ગામ ફરી અને જિલ્લા કલેક્ટર નેહા કુમારી વિરુદ્ધ ફરિયાદ ના થાય અને સસ્પેન્ડ ના કરવામાં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાના પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે અગાઉ જિલ્લા પોલીસ વડાને પણ આ બાબતે તેમને એક ફરિયાદ પણ આપી હતી, એટલે કે અરજી પણ આપી હતી. પણ ત્યારબાદ આની અંદર એક નવો વળાંક આવે છે અને વળાંકની અંદર ધારાસભ્ય ચૈતર વસાવા અને અનંત પટેલ પણ આની અંદર કૂદી આવે છે. જિલ્લામાં આવી રજૂઆતો કરી ચૂક્યા છે અને આવી રજૂઆત કરતા જ આંદોલનના પણ એને એંધાણ આપી દીધા છે. આગામી 6 ડિસેમ્બરના રોજ કલેક્ટર કચેરી ઘેરવાની જાહેરાત કરવામાં આવી છે. એવામાં જે ગઈકાલે મહીસાગર જિલ્લાના અલગ અલગ મામલતદાર ઓફિસ ખાતે એસસી, એસટી અને ઓબીસી દલિત સમાજના આગેવાનો દ્વારા એક જિલ્લા કલેક્ટરોને jignesh mevaniની વિરુદ્ધ હાય હાયના નારા લગાવી એક આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. તેમજ વહીવટી તંત્ર દ્વારા જે તારીખે આદિજાતિ ઉત્કર્ષ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે 2 દિવસ સુધી ચાલનારો છે, એવામાં આંદોલનને તોડવાના પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા હોય તેવું કહેવામાં આવી રહ્યું છે. એવા આક્ષેપો પ્રભાબેન તાવિયાડ એટલે કે પૂર્વ સાંસદ દાહોદના છે તે લગાવી રહ્યા છે અને આ આંદોલનને તોડવાની સરકારે કોઈને જવાબદારી સોંપી હોય તેવું તેના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા. સરકારી કાર્યક્રમ આમ તો પહેલાં માનગઢ થવાનો હતો, પરંતુ અમારા આંદોલનને તોડવા એ જ તારીખે અહીંયા રાખવામાં આવ્યો, એટલે કે જે કાર્યક્રમ અત્યારે ચાલી રહ્યો છે એ પહેલાં માનગઢની અંદર કરવાનો હતો ને બાદમાં અહીંયા કરવાનો હતો, પણ અમારા આંદોલનને તોડવા માટે એ જ તારીખે એ જ કાર્યક્રમ અત્યારે અહીંયા મહીસાગર જિલ્લાની અંદર ગોઠવી દેવામાં આવ્યો છે.
તો તેમણે આગળ કહેતા કહ્યું કે મંત્રી કુબેર ડિંડોર પણ આ કલેક્ટરના સમર્થન કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ અમારા આંદોલન ચાલુ રહેશે. ખાનપુર તાલુકામાં ચાલી રહેલા આદિજાતિના જે દાખલાને લઈને અનેકો વખત રજૂઆતો કરવામાં આવી છે અને અનેકો વખત આંદોલન પણ કર્યા છે, પણ સરકાર ઈચ્છતી નથી કે આ દલિત બાળકો ભણે. અને આ સરકારના ચોપડે જે સર્વે થયો છે તે સર્વેની અંદર પણ 893 જેટલા પરિવાર એટલે કે આદિવાસી પરિવાર જેને દાખલા હજી સુધી આપવામાં આવ્યા નથી, તેને લઈને પ્રભા તાવિયાડ અને ચંદ્રિકાબેન બારૈયાએ હવે મોરચો માંડ્યો છે. બંને મોરચો માંડતા આજે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સની અંદર શું કહ્યું તે પણ એકવાર સાંભળો.
આજે અમે ગત મહિનામાં જે તાલુકા સ્વાગતમાં અમારા વિજયભાઈ પરમારને એક બહુ ખરાબ રીતે અપમાન કરવામાં આવ્યું હતું, એના અનુસંધાને અમે આવ્યા છીએ. અને કલેક્ટર નેહા કુમારી દુબે એટલા ઘમંડી અને આ એકદમ આખા બોલાને એવા છે કે જેમને હજી સુધી એસસી, એસટી, ઓબીસી, મહિલાઓ અને વકીલોનું અપમાન કર્યું છે, એમને માફી નથી મળી. આટલું આંદોલન થાય, આટલી રજૂઆતો થાય તો કમસે કમ એમને માફી માગવી જોઈતી. આ બેન એટલા ઘમંડી અને સત્તાના મદમાં છે. અમારા આદરણીય ધારાસભ્ય ગુલાબસિંહજી, આદરણીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને આદરણીય ધારાસભ્ય અનંતભાઈ પટેલ જ્યારે એમને મળવા ગયા તો એમને 45 મિનિટ સુધી બેસાડી રાખ્યા, મુલાકાત નહીં આપી અને કેવડાવી દીધું કે મામલતદારને મળી. એટલે આ મારા આ બેન એટલા ઘમંડી અને બેશરમ છે કે લાજવાના બદલે ગાજી રહ્યા છે. અને એ 75 લાખ રૂપિયાના ખર્ચે જ્યારે અમે છઠ્ઠી તારીખે આ આંદોલન, કેમ કે એમને એફઆઈઆર કરી નથી, અમે ગઈ 30 તારીખે ડીએસપીને વાત કરી હતી, એમને એફઆઈઆર કરી નથી, સરકારે કોઈ એક્શન નથી લીધી, એટલે અમે છઠ્ઠી તારીખનો પ્રોગ્રામ આપ્યો તો અમે મિટિંગ કરવાના છીએ. તો આ કલેક્ટર 75 લાખ રૂપિયાના સરકારી ખર્ચે મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર અને ભાજપવાળાને લઈને એ અમારો પ્રોગ્રામના દિવસે જ સરકારી પ્રોગ્રામ કરી રહ્યા છે. જે પ્રોગ્રામ માનગઢમાં થવાનો હતો આદિવાસી ઉત્થાનનો, એ પ્રોગ્રામ અહીંયા કરી રહ્યા છે. આ રાજ્ય સરકાર પોતે એક એવો મેસેજ આપવા જઈ રહી છે કે એસસી, એસટી, ઓબીસી, મહિલાઓ, વકીલો અને ગરીબોનું જો અધિકારીઓ અપમાન કરે તો સરકારને કોઈ ફરક પડતો નથી. સરકારને એ તુચ્છ, સરકાર આ લોકોને તુચ્છ ગણે છે. તો એ સરકાર આવો એક મેસેજ આપવા માગે છે, એ અમને દુઃખ છે એનું. આ મહિલા કલેક્ટર ને હરામી શબ્દ અને સાલા શબ્દ જોડે ખબર નહીં કેવો પ્રેમ છે. તો અમદાવાદમાં આ બેન જ્યારે ડેપ્યુટી કમિશનર પદે હતા ત્યારે માલધારી સમાજની બહેનો ત્યાં રજૂઆત કરવા ગઈ તો આ નેહા કુમારી બેન એ દંડો લઈને આ બહેનો પાછળ પડ્યા ને હટ સાલી હટ, હરામી સાલી, આવા શબ્દો એમને ત્યાં પણ ઉચ્ચાર્યા છે. એનો વિડીયો પણ વાયરલ થયેલો છે. એટલે આ શબ્દો એમના સ્વભાવમાં છે એવું અમે ગણીએ છીએ. અને આ રીતે એ ધુત્કારવાનું અને અશ્લીલતાના શબ્દો ખૂબ વાપરે છે. આના વિરુદ્ધમાં જ્યારે દલિત આદિવાસી અને એ સંમેલન અમે કરવા જઈ રહ્યા છીએ 6 ડિસેમ્બરે, ત્યારે એમને સરકારનો પણ પૂરો સાથ રહીને આ કુબેરભાઈ ડિંડોર એક આદિવાસી હોવા છતાં મંત્રી શ્રી અને ભાજપના નેતાઓ આ નેહા કુમારી કલેક્ટરને છાવરે છે. અમારે એવું કહેવું છે કે જો મોદી શબ્દ બોલવામાં આવ્યો અને અમારા આદરણીય રાહુલ ગાંધી ઉપર જો એફઆઈઆર થતી હોય, એમને કેટલા કોર્ટ કેસ લડવા પડતા હોય, તો આ નેહા કુમારી આખા ભારતના દલિત અને આદિવાસી મહિલાઓ અને વકીલોનું અપમાન કરતા હોય તો એમની સામે એફઆઈઆર કેમ ના થાય, એ જેલમાં કેમ ના જાય, એ અમારો સવાલ છે. અને આજે અમે આ એસસી, એસટી, ઓબીસી ની આખી ટીમ ત્યાં કલેક્ટરને નેહા કુમારી જે આ કહી રહ્યા છે કે દલિત, આદિવાસી અને મહિલાઓ ખોટા કેસો 90% કરે છે, અને એ એમ પણ કહે છે કે આ લોકો non SC, ST, OBC officer સામે જઈને પછી ફરિયાદ કરે છે અને એમાં જો તકલીફ પડે તો એટ્રોસિટી એક્ટ લગાડશે એવું એક કહેવા માગે છે. તો કઈ ઓફિસમાં કોઈ અધિકારી કોણ છે તપાસ કર્યા વગર જ અમે તો જતા હોઈએ છીએ. અમે એમ પૂછવા જવાના છીએ આજે એસસી, એસટી, ઓબીસીમાં બધા અમારા નેતાઓ એટલા માટે પૂછવા જવાના છીએ કે આ Neha Kumari કયા સર્વેના આધારે આ 90% કેસો ખોટા થાય છે એ કહી રહ્યા છે. એના માટે અમે આજે એમને મળવા જવાના છીએ. એમ કે છે કે આ 90% કેસો બ્લેકમેલિંગ માટે કરવામાં આવે છે, તો એ અમારે એ સર્વે કયો તમે કર્યો એ અમે પૂછવા જવાના છીએ. આ પરિસ્થિતિમાં અમે બમણી તાકાતથી, જેટલા અમને સરકાર દબાવવા માગે છે એટલા અમે બમણી તાકાતથી આ આંદોલનને ઉઠાવીશું અને નેહા કુમારીની સામે જ્યાં સુધી FIR ના થાય, એમને સસ્પેન્ડ ના કરવામાં આવે ત્યાં સુધી અમે જપીશું નહીં. અને ભાજપ સરકારના ઈશારે, મંત્રીશ્રીના ઈશારે 20-30 લોકો ની પાસે બેનર પકડાવીને અમારા આદરણીય જિગ્નેશભાઈ મેવાણી ધારાસભ્યની સામે એ આંદોલનો કરાવે, રેલીઓ કઢાવે, ત્યારે અમે એટલું કહીએ કે આ એમનો એનાથી અમને કોઈ ફરક પડતો નથી અને અમે એને બમણા વેગથી એ આંદોલન ચલાવીશું. મારા દીકરા સમાન, મારા ભાઈ સમાન અમારા જિગ્નેશભાઈ મેવાણીને હવે અમે આખા આદિવાસી વિસ્તારમાં ફેરવીશું અને આ આંદોલનને અમે પૂરા વેગથી ઉઠાવીશું. અમને અમારા વિજયભાઈ પરમાર એકલો નથી, આજે વિજયભાઈ પરમાર છે, કાલે બીજાને પણ આ હેરાન કરે એટલે. અને અમે જોયું છે કે દરેક અધિકારીઓ ગરીબોને ગણતા નથી.
જે રીતે પ્રભા તાવિયાડ અને ચંદ્રિકાબેન બારૈયાએ બંને હવે જિગ્નેશ મેવાણીના સમર્થનની અંદર મહીસાગર જિલ્લાનો મોરચો સંભાળ્યો હોય તેવું લાગી રહ્યું છે. અને હવે આગામી દિવસોમાં જે આંદોલનની ચીમકી આપવી છે તે આંદોલનની ચીમકીમાં હવે દલિત, આદિવાસી અને બીજા સમાજોને એકઠા કરી અને ન્યાય માટેની લડત લડવા માટે પણ હવે મેદાને ઉતરા હોય તેવું લાગી રહ્યું છે. આ ઘટનાને લઈને તમારું શું માનવું છે તે અમારી કોમેન્ટ બોક્સની અંદર આપ જણાવી શકો છો અને આવી જ અવનવી અપડેટ્સ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.